સીધો કરાવે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. અત્યારે અમે જઈ રહ્યા છે મામાના ઘેર, તો જોતા રહેજો અમારા વિડીયોમાં. અત્યારે જઈ રહ્યા છે મામાના ઘેર.
બોલાય ઓલા તાર ભાઈબંધ બધાને, એ લોકો આવી ગયા છે ઘરે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભાઈબંધના ઘેર.
ચાલુ.
જોઈએ ભાઈબંધ હોય તો સારું. ક્યાં ગયો આપણો ભાઈબંધ? મિત્રો, આપણો ભાઈબંધ તો છે નહીં. બતાવો એનું ઘર બતાવો. અલે આર્યો આર્યો આર્યો, અલે આર્યો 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 આર્યો, મારા ભાઈબંધ આર્યો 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 આર્યો.
નિખિલભાઈ, કેમ છો?
નિખિલભાઈ, કેવું ચાલે છે? બહુ વર્ષો પછી મળ્યા યાર આપણે, બહુ દાડા પછી. શું મયુર, શું ચાલે, મજા?
હા ભાઈબંધો બધા બસ મજા મજા. જાડો ગોલી બેટા મસ્તી નહીં, ગોલી બેટા મસ્તી.
અરે
આ છે અમારો ગોલ્યો.
ઉતારો.
બ્લોગ બ્લોગ બ્લોગ
હાય ગાઈસ.
કેસે હો
મારો ભાઈબંધ ગણપતિ. આહા,
ગોલી બેટા મસ્તી નહીં.
ગોલી બેટા.
તારું
હું નિખિલભાઈ, કેવું હાલે?
શાંતિ લે.
એવું ગરમ થાવ એમ ને?
બસમાં જવું હોય ફરવા કે નહીં? તે તો આખું લાકડું હરગાઈ નાખ્યું પણ.
આખું લાકડું રંધાવાનું કામ શું કામ છે લાકડું?
હા, જોઈ અહીંયા હરગાવ જોઈ, શું વાત છે?
હવે લાઈટ નહીં કાઢતી.
ના ના ના, બંધ થઈ. હમણાં બે દિવસ જ થયા.
એ તો દબાઈ છે.
એમાં ડોલ ડે પડી ગયો તું બોટો.
બોલ જાડુ બોલ.
શું થયું તું?
લે આ બાર વાગ્યા. બાપડે બોલટી જોતો ખરી.
ક્યારે બાર વાગી ગયા? એ તું ક્યારે આવ્યો? ઓળખા મને, ઓળખા? હા,
આપણા પેટી વચ્ચેમાં જતા.
ના હોય.
આવતા રહેતા.
આ બધા મફતિયા ભાઈબંધો બધા. આ રહ્યો જો એક મફતિયો મોટો.
અમે તો આયા છે.
લે,
નિખિલ નિખિલ ઉડે ને એને પેલું દાજી જશે.
અત્યારે અમે નીકળી ગયા છે મામાના ઘેર ઘરે જવા માટે.
જો અહીંયા બધી લક્ઝરી આવે, આ બાજુ બધી લક્ઝરીઓ રોજ રાતે આવી જાય છે અને રાતે જ ઉપડે છે બધી લક્ઝરી.
તો જોતા રહેજો અમારા બ્લોગ. જો આ સુરત, રાજકોટ, ભાવનગર બધે જાય, તમારે જ્યાં જવું હોય ત્યાં. એડ્રેસ આપું છું, નિકોલ કેપી રેસિડેન્સી, સૂર્યવાડીની બાજુમાં, બાપા સીતારામ ટ્રાવેલ્સ.
સૂર્યવાડીમાં બાજુમાં, સૂર્યવાડીની બાજુ.
તો આવી જજો, મજા આવે તો જા.
અત્યારે મુખવાસ લેવો પડશે. આપણે ગમે તેની સાઈડો કાપી જ લઈએ હો. અહીંયા મરચુરિયમ બહુ ફેમસ મળે છે. જો ત્યાં આગળ બધા ભાઈબંધને મળીને હવે આવી ગયા છીએ અમે નિકોલ મારા મામાના ત્યાં પાછા.
હા, અમારા કોણ?
આ અમારા કાનાભાઈ આવી ગયા છે અહીંયા. અમારા કાનાભાઈ ઉભા. આ જો ભૂત જેવા થઈ ગયા. અમારા નિખિલભાઈ, શું ચાલે નિખિલભાઈ?
મજા મજા એકદમ.
ઓળખો અમને?
તો મને ના ઓળખે.
અને ચમ આ ચમ આવી રીતે ભૂત જેવો બની ગયો? એટલી બધી ઠંડી લાગે તને?
જગ્યાએ જવાનું, જગ્યાએ જવાનું.
હા, શું વાત કરી? કઈ વાંધો નહીં, બોલ બીજું શું ચાલે?
મજા મજા.
એવું એમ? અલ્યા હું બિસ્કિટ ખાયો લાગુ તને?
લે,
બિસ્કિટ ખાવાનું કે ખાવું? કઈ વાંધો નહીં, હાલો બિસ્કિટ ખાઈ લઈએ, બીજું તો શું.
ના ના, હા ખા.
નહીં ખાવું.
કેટલા બિસ્કિટ લઈને બેઠો? અમારે ઢીંગલીને રમાડવા આવી ગયા છીએ અમે. એ એ ચેવ જુઓ છો,
આ મોટા મોટા બૂટ પહેરતા હોય તો તારે
એટલી બધી ઠંડી લાગે ને.
સારું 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 બેવું
અને આ શું શેડા નીકળી ગયા
પદો એ
અમારી
બરાબર.
પદો
ઢીંગલી. અહીંયા અહીં આવતી રે મારી જોડે, ચાલ આવતી રહી.
તાર પાસે નહીં આવે, અતુલ્યા પાસે આવે, અતુલ્યા પાસે આવે.
શું ના આવે અમારો બધો.
આ તો ડાયપર તાર મારને ત્યારે એટલે વાંધો નહીં.
લે બિસ્કિટ, બિસ્કિટ ખા.
કિશન, ડાયપર પહેરાય ને એટલે વાંધો નહીં, તારે કપડાં નહીં બગાડે.
એ
આગળ
એ ઢીંગલી બા, હાલો ને બહાર બેસીએ આપણે. બાકસ લેતા હો તમે,
બહાર મારા છોડી લઈ ન જાય બહાર, તમે જાઓ
પદો પદો પદો.
બાકસ લેતા હો તમે.
બાગર પછી આગળ પડી નહીં પેલા
હાલો અંદર અંદર, હાલો અંદર. કોણ કોણ બેઠા?
હમણાં બલા કાકા, બલા મામા, બલા કાકા આવે, બલા કાકા અરે એના અહીંયા ન લઈ જાય, હું અહીં રાખું એ નહીં હરખું જાય એટલે હું ભાઈ
શું બા અમારી ઢીંગલી ક્યાં ગઈ? અલે અરે અરે
વહુને લઈને આવી ગયા, વહુને મારીને લઈને
ઢીંગલી એ આઈ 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 આઈ, પડતી નહીં, પડતી નહીં,
બે બે ભાઈ.
એ પડી. જો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ચા પીવા માટે. અહીંયા ચા બહુ મસ્ત મળે છે. શક્તિ મોગલ ટી. અહીંયા જો કેટલી બધી પબ્લિક છે.